નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
રોટરી આઈ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે નેત્ર યજ્ઞ યોજાયો. સમગ્ર વિગત જાણવા માટે જુઓ navsari live પર વિશેષ અહેવાલ. ગઝલની ગુંજતી સરગમ, ગુજરાતી કવિનો મનભાવન કાર્યક્રમમાં શોભિત દેસાઈએ નવસારીના શ્રોતાઓને ડોલાવ્યા. ગુજરાતી કવિનો નવરત્ન દરબાર કાર્યક્રમમાં ગઝલની ગુંજતી સરગમમાં મુંબઈના શોભિત દેસાઈએ ગુજરાતી ભાષાના દિગ્ગજ ગઝલકારો, શાયરો, અનેક મોટા સ્રોત ગઝલકારોના ગઝલો શ્રોતાઓને સતત ત્રણ કલાક સુધી સંભળાવી રીતસરના ડોલાવ્યા હતા. સમારંભમાં ઉપસ્થિત નવસારીના માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, આયોજક લલિત પંડ્યા, અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ પ્રમુખ જિગ્નેશભાઈ દેસાઈના હસ્તે કવિ શોભિત દેસાઈનું શાલ પ્રભાવી પ્રતિક ભેટ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કુલદીપ દેસાઈએ પોતાની આગવી છટાથી કર્યું હતું. કાર્યક્રમને માણવા માટે આવેલા શહેર ઉપરાંત આસપાસના વિસ્તારના રસિક શ્રોતાઓથી સભાખંડ છલકાયો હતો. શહેરના બિલ્ડર, વકીલ, ડોક્ટરો, સમાજસેવી સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહી કાર્યક્રમને આનંદમય બનાવ્યો હતો. હાર્દિક નાયકે આયોજકો વતી તમામનો આભાર માન્યો હતો. ગાંધી ફાટક નજીક આવેલી જય મોહનદેવ સોસાયટીમાં એક અનોખી ઘટના સર્જાઈ હતી. વહેલી સવારના સમયમાં એક ઈસમ એક ઘરમાંથી બે મોબાઈલ ચોરી કરી ફરાર થઈ ગયો હતો, તેમજ અન્ય ઘરોમાં પણ ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ નિષ્ફળતા મળી હતી. આ સમગ્ર દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા અને જેને આધારે સોસાયટીના રહીશો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરવામાં છે. પરંતુ વહેલી સવાર સાત વાગ્યાના સમયમાં ચોર ઈસમ પોતાનો હાથ ફેરો કરવામાં સફળ રહ્યો હતો. નવસારીના વેરાવળ સ્મશાન ભૂમિ પાસેથી અગિયાર તારીખના રોજ ઉસ્માન શેખ નામના ચાલીસ વર્ષીય એક યુવકનું બીમાર હાલતમાં મળી આવ્યો હતો, જેને ફૂટપાથ પરથી નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ તેનું મૃત્યુ થયું હતું. આ અંગે તેના કોઈ વાલી વારસા ન મળતા નવસારી રૂરલ પોલીસે ગુનો નોંધી અને આ યુવકને જો કોઈ ઓળખતું હોય તો રૂરલ પોલીસનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવ્યું છે.
Navsari S T depot નજીક દુકાનદારો દ્વારા થયેલ દબાણ. નવસારી એસટી ડેપોના પ્રવેશદ્વાર નજીક જ ડેપો સામેના એપાર્ટમેન્ટમાં આવેલ દુકાનોના સંચાલકો દ્વારા તેમની દુકાનો સામે રસ્તા પર બેરકેડિંગ કરેલ ગેરકાયદેસર કરાયેલ દબાણને કારણે આ વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે છે. બેરકેડિંગના કારણે આ એપાર્ટમેન્ટમાં કે જે તે દુકાનોમાં કે ઓફિસોમાં આવતા લોકો તેમના વાહનો આ બેરકેડિંગની બહાર જાહેર માર્ગ પર મૂકી દે છે, જેને કારણે પણ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા વધુ થાય છે. દુકાનદારો દ્વારા જાહેર રસ્તા પર થયેલ આ ગેરકાયદે દબાણને કારણે આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા એટલી વકરી છે કે ડેપોમાં દાખલ થતી, બહાર નીકળતી એસટી બસને પણ ઘણીવાર તકલીફ ભોગવવી પડે છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ વિસ્તારના દબાણને દૂર કરી ટ્રાફિકની સમસ્યા હળવી કરવા આવે એવી સ્થાનિક માંગ કરી છે. પાલિકા હસ્તકના બાગ બગીચામાં બાળકોને રમવા માટે સાધનો બિસ્માર હાલતમાં. બગીચાઓમાં સાફ સફાઈ ન થતાં સ્વચ્છતાનો અભાવ, લાઇટના અભાવે સાંજના સમયે અંધકારની સ્થિતિ. નવસારી વિજલપોર પાલિકાના વિસ્તારમાં આવેલ પાલિકા હસ્તકના બાગ બગીચાઓમાં પાલિકા દ્વારા દરેક અંદાજપત્રમાં મસમોટી રકમ ફાળવાતી હોવા છતાં પાલિકાના બાગ બગીચાની હાલતમાં કોઈક સુધાર થતો નથી. ઉપરથી આ બગીચાઓની હાલમાં તો બિસ્માર હાલત છે. આ બગીચાઓને આજે એવી હાલત છે કે જેમાં નિયમિત સફાઈ ન થતી હોવાથી બગીચાઓમાં સ્વચ્છતાનો સદંતર અભાવ છે. બગીચાઓમાં લગાવેલ લાઇટોને પણ દેખાવ ભાડે અભાવે બંધ પડી હોવાથી મોડી સાંજે તો આ બગીચાઓ અંધકારમાં ડૂબી જાય છે. તે સમયે આ બગીચાઓ બાળકોને રમતગમતના સ્થાન તરીકે ઓછા અને પ્રેમી પંખીડાઓનું મિલન સ્થાન તરીકે વધારે બની જાય છે. ચીખલી કાવેરી પુલને ડામર સપાટી આંચકા રહિત બનાવશે. વળાંક સૂચન પાટિયા અને નાના ડિવાઈડર બનાવી રાજ્ય ધોરીમાર્ગ સલામત બનાવવા માંગ. એકસો ને છોતેર ગણદેવી ધારાસભ્ય નરેશભાઈએ ચીખલી ખેરગામ રાજ્ય ધોરીમાર્ગના ચીખલીથી ફાળવેલ ફાટક એટલે કે સોળસો મીટરના મજબૂતકરણ નવીનીકરણનું ખાતમુહૂર્ત કરેલ, જે કામ માટે રૂપિયા બસો ને સિત્તેર લાખની મંજૂરી અને નવેમ્બર ચોવીસ સુધીમાં કામ પૂરું કરવાની મહેનત હોય ઇજાદાર દ્વારા ઝડપી કામ થઈ રહેલ છે. જેમાં કાવેરી ઊંચા પુલ ખાતે પુલ બન્યો ત્યારથી દરેક પિલરને સાંધાને લીધે નાના નાના બમ્પર હતા, જેથી મજબૂતી ક્ષમતા સામે અતિ ભારે વાહનો પસાર થતા હોય ત્યારે પુલમાં ધ્રુજારી રાહદારી અનુભવે છે, જે ભવિષ્યમાં પુલ માટે જોખમી બની શકે છે. હાલમાં નવીનીકરણમાં આ પુલને એક માર્ગીય કરી ચીખલીમાં પ્રવેશતા વાહનોને આવી શકાય છે. જતી વખતે જૂના નીચા પુલ પરથી હાલમાં વાહનો પસાર કરાય છે.
Diwali vacation પૂરું થતાં નવસારી શહેર પ્રાંત કચેરીમાં રાશનકાર્ડમાં કેવાયસી કરાવવા માટે લાઇન લગાવી રહ્યા છે. દિવાળી વેકેશન પૂરું થતાં જ નવસારી સ્થિત શહેર પ્રાંત કચેરીમાં કામગીરી ફરી ચાલુ થઈ ગઈ છે. રાશનકાર્ડ કેવાયસી કરાવવાની મુદત ડિસેમ્બર સુધી લંબાવાયેલ હોવાથી વેકેશન બાદ લોકો ટોકન લઈ રાશનકાર્ડમાં કેવાયસી કરાવવા કતાર લગાવી રહ્યા છે. આમ તો આ કામગીરી ઓનલાઈન પણ થઈ શકે છે, પરંતુ જેઓ ટેકનિકલ જાણકાર ધરાવતા ન હોય તેઓ લાઈનોની કામગીરી કરી શકતા નથી. આ ઉપરાંત જેમાં આધાર કાર્ડ રાશનકાર્ડ સાથે લિંક ન હોય તેઓ કે આધાર કાર્ડ રાશનકાર્ડ સાથે લિંક હોય પરંતુ આધાર કાર્ડ નંબર ખોટો દર્શાવતો હોય તેવા લોકોની ભીડ વધુ હોય છે. સંવાદિતા અને ભાઈચારાની દિવ્ય ઝલક દર્શાવતા સિત્તોતેરમા વર્ષ નિરાકરી સંત સમાગમનો ભવ્ય શુભારંભ. હરિયાણાના સામલાખા વિસ્તાર સંત નિરાકરી આધ્યાત્મિક સ્થળે કે જે છસો એકર વિસ્તારમાં પથરાયેલું છે, ત્યાં આયોજિત સિત્તોતેરમા વર્ષ નિરાકર સંત સમાગમના પ્રથમ દિવસ સમગ્ર માનવતા નામે સંદેશ આપતા સદગુરુ માતા સુદેશજી મહારાજે કહ્યું હતું કે પરમાત્મા જાણવા યોગ્ય છે, જ્યારે અમે તેને જાણીને અમારા જીવનમાં આધાર બનાવી લઈએ છે, ત્યાર પછી જ સહજ રૂપમાં અમારા જીવનમાં માનવીય ગુણનો વિસ્તાર થાય છે. આ ત્રિદિવસીય સંત સમાગમમાં સમગ્ર ભારત તથા વિશ્વના સિત્તેર કરતાં વધુ દેશોમાં વસતા આઠ લાખથી વધુ શ્રદ્ધાળુ ભક્તોને ભાગ લઈ સંત સમાગમનો ભરપૂર આનંદ લઈ રહ્યા છે.
મોંઘા આઈફોનની લાંચ માંગનાર ધોલાઈ મરીન પોલીસના પીઆઈના રિમાન્ડ નામંજૂર. ગણદેવી તાલુકાના ધોલાઈ મરીન પોલીસ મથકના પીઆઈ દિનેશ કુમાવત બે દિવસ અગાઉ એપલ આઈફોનને લાંચ પેટે સ્વીકારતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ પીઆઈ કુબાવતને રિમાન્ડની માંગણી સાથે અદાલતમાં રજૂ કરાતા આરોપી પીઆઈના ધારાશાસ્ત્રીની દલીલો સ્વીકારી આરોપી પીઆઈના રિમાન્ડ નામંજૂર કરી તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ ફરમાવ્યો હતો. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં નવસારી જિલ્લાના હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે. કુલ ત્રણસો જવાનો સહિત છ માનદ અધિકારીઓ બંદોબસ્ત માટે રવાના. વિધાનસભાની ચૂંટણીના અનુસંધાને નવસારી જિલ્લામાંથી એક જિલ્લા કમાન્ડર સહિત પાંચ માનદ અધિકારી, ત્રણસો જવાનો મળી કુલ ત્રણસો છ હોમગાર્ડ જવાનો ચૂંટણી બંદોબસ્તમાં રવાના થયા હતા. મહારાષ્ટ્ર રાજ્યમાં આગામી વીસ નવેમ્બરના રોજ વિધાનસભાની ચૂંટણી યોજાનાર હોય, જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે મોટી સંખ્યામાં સુરક્ષા કર્મીની જરૂરિયાત હોય. વડી કચેરીના આદેશ અનુસાર રાજ્યમાંથી વિવિધ જિલ્લામાંથી દસ હજાર જેટલા હોમગાર્ડ જવાનો અને બસો જેટલા માનદ અધિકારી મોકલવામાં આવનાર હોય, જેમાં નવસારી જિલ્લામાંથી પણ ત્રણસો જવાનો સહિત અધિકારી પણ આ બંદોબસ્ત અર્થે રવાના થયા હતા. આ જવાનો તારીખ સોળથી એકવીસ નવેમ્બર સુધી ફરજ બજાવશે, જેથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય.
વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું, જ્યારે લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છોતેર ટકા જ્યારે સાંજે જ પિસ્તાળીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.